કિંમત માત્ર એક લાખ અને વીસ હજારમાં ક્યારેય નહીં જોયો એવી ઝેન કાર વેચવાની છે. ટીપટોપ કન્ડિશન કાર, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કારની કિંમત એક લાખ અને વીસ હજાર રૂપિયા માત્ર, એક લાખ સોરી પચીસ હજાર રૂપિયા માત્ર રાખેલી છે. કારની વાત કરીએ કિંમત, મોડલ, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Maruti suzuki zen estilo L X I કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. અગિયાર નવમો મહિનો, વીમો કારમાં પૂરો છે અને કારમાં સીએનજીમાં સડેલ છે. કારમાં આરસીમાં સીએનજી સડેલું જોવા મળશે અને એસી પાવરફુલ વર્ક કરે છે. પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો બધું કમ્પ્લીટ વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં તમને ઝેન એસ્ટિલો કાર જોવા મળશે. કારમાં ક્યાંય કાટસડો જોવા નહીં મળે અને કારમાં તમને પાવરફુલ એસી વર્ક કરતું જોવા મળશે. Power window, power steering, leather seat cover અને સેન્ટ્રલ લોક સાથે કાર જોવા મળશે. કારનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે. ટાયરની કન્ડિશન સારી જોવા મળી જશે. હાલમાં કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. લેધર સીટ કવર વગેરે કમ્પ્લીટ કારમાં જોવા મળશે અને એકદમ ચોખ્ખી કાર અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ આપણે આ ઝેન કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, આ ભાવમાં ક્યાંય કાર નહીં મળે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર, મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો જે પણ કોઈ મારા મિત્રો ઝેન કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, વહેલી તકે કરી લેવો, કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. જય વછરાજ.